Hextron Solar કંપની સામે કામદારોએ પગાર બાબતે લડી લેવા બાયો ચડાવી. અરવલ્લી જિલ્લાના બાયડ તાલુકાના તેનપુર ગામે મેઇન રોડ પર આવેલ Hextron Solar કંપની, જ્યાં એક દોઢ વર્ષથી નોકરી કરતા કર્મચારીઓને કંપનીમાં પ્રોડક્શન ન હોવાના કારણે કંપની તરફથી રજા રાખવામાં આવેલ છે, પરંતુ રજા આપી અડધો પગાર ન ચૂકવેલ હોય અને જેમાં અમુક કર્મચારીઓને સરકાર દ્વારા નક્કી કરેલ મિનિમમ વેતન પણ આપતા ન હોય, જે બાબતે યુવાનો દ્વારા કંપની ખાતે ભેગા થઈ વિરોધ નોંધાવ્યો. યુવાનોએ જણાવ્યું કે બે દિવસમાં યુવાનોને ન્યાય નહીં મળે તો બત્રીસ બાયડના મત ધારાસભ્ય શ્રી ધવલસિંહ ઝાલાને સાથે રાખી વિરોધ કરનાર છે. જ્યાં સુધી યુવાનોને તેમનો હક નહીં મળે ત્યાં સુધી વિરોધ ચાલુ રહેશે અને કામદારોએ ધરણા કરવાની પણ ચીમકી ઉચ્ચારી છે.
તાલુકાના વિસ્તારમાં એક તેનપુર ખાતે એક કંપની આવેલી છે, સોલાર કંપની, બરાબર. હવે એ કંપનીમાં લગભગ એક એક બે વર્ષથી કંપની ચાલે છે. હવે કંપનીમાં એવું છે કે આ યુવાનોને નોકરી રાખેલા એક વર્ષ પહેલાં, બરાબર. હવે આ જે નોકરી રાખેલા ને એ લોકોને લગભગ અત્યારે કંઈક કંપનીમાં બે મહિનાથી કોઈ પ્રોડક્શન નથી, તો કંપનીના છોકરાઓને નોકરી આપી રજા આપી દીધી છે કે ભાઈ તમારા જ્યારે પ્રોડક્શન હોય ને ત્યારે જ આવવાનું. એટલે મતલબ કંપનીનું સરકારનો નિયમ છે કે ભાઈ કોઈપણ જગ્યા પર કંપનીનું પ્રોડક્શન ના હોય ને કંપની સામેથી રજા આપો તો એમને હાફ પેમેન્ટ હાફ પગાર આપવો પડે, બરાબર. પણ કંપનીવાળાએ ચૂકવ્યો નથી અને કંઈક મિનિમમ પગાર પણ નથી આપતા. અત્યારે આપણે ધારાસભ્ય સાહેબ, હા, આઠ કલાકનું જે મિનિમમ વેતન છે ચારસો પોસઠ રૂપિયા, એ પણ નથી આપતા. એટલે સો ટકા કંપનીવાળા આ યુવાનોનું શોષણ કરે છે. અને આ બાબતે અમારી નમ્ર વિનંતી છે તમામ વ્યક્તિઓને, મતલબ કે આજે બાયડ તાલુકામાં પ્રાંત ઓફિસર સાહેબ છે અને આ જે જિલ્લાના કલેક્ટર સાહેબ છે, પછી શ્રમ અધિકારી શ્રી, અત્યારે તો આપણે ચાર્જમાં નથી, હિંમતનગરના ચાર્જમાં છે, મોડાસામાં કોઈ આપણે કોઈ શ્રમ અધિકારી નથી, ચાર્જમાં છે હિંમતનગરમાં, એ સાહેબને પણ નમ્ર વિનંતી છે કે આ બાબતે કાર્યવાહી કરો, કેમ કે આ યુવાનોનું શોષણ થાય છે. કેટલા યુવાનોએ બાઇકો લીધા છે કંપનીના ભરોસે અને હપ્તા નહીં ભરાતા અત્યારે. તો રોજ લાઈન રોજ ખાવાનું હોય, ઘર નહીં ચાલતું, રોજ લાઈન રોજ ખાવાનું હોય, તો આવું ના ચાલે.
ઘર ઘર નહીં ચાલતું અમુક યાર, ઘર નહીં ચાલતું.
આ કંપનીના નિયમો બોગસ છે, આ કંપની પોતાના નિયમો પોતાના નિયમો બનાવેલા છે. તો આ બાબતે મારી નમ્ર વિનંતી છે કે આ વિડીયો જેટલું બને એટલું શેર કરો અને આ કંપની આપણે જે આ જે યુવાનોને જે શોષણ થાય છે એ સમસ્યાનું સો ટકા નિરાકરણ આવે. આપણે ધવલ આજે આપણે જે બાયડ બત્રીસ માલપુરના વિધાનસભાના જે ધારાસભ્ય સાહેબ છે એમને પણ આપણે ટેલિફોનિક જાણ કરી છે, એમને પણ બે દિવસ પછી આવવાનું કીધું છે, કીધું છે ને એમણે ફોનમાં, બે દિવસ પછી એ પોતે આવશે અને પોતે આવીને પછી અમે અત્યારે પૂરા પ્રયત્ન કરીએ છીએ ભાઈ, અમે અત્યારે રજૂઆત કરીએ છીએ, ચેરમેનને મળવાની અમે કોશિશ કરીએ છીએ, જો ના મળે બરાબર તો બે દિવસ પછી ધારાસભ્ય સાહેબ સાથે આવીને અહીંયા અમે બેસી જઈશું ધરના પર.
નોર્મલી અત્યારે ઘરનો બસો રૂપિયા ખર્ચો હોય દિવસ.
જ્યાં સુધી અમારી સમસ્યાનો નિકાલ નહીં આવે ત્યાં સુધી અમે બેસી જઈશું. વરસાદ પડે, ચોમાસું ગમે તે, વાવાઝોડું કેમ નહીં આવતું, પણ અહીંયાથી ઊભા નહીં થઈએ અમે.
રિપોર્ટર દિનેશ પટેલ, અરવલ્લી.